નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરીથી તમારી સામે અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે અગિયારમા ધોરણના ચેપ્ટર નંબર બારનો સૌથી છેલ્લો લેક્ચર અને ખૂબ મહત્વનો લેક્ચર NEETની દ્રષ્ટિએ, બોર્ડની દ્રષ્ટિએ અને ગુજકેટની દ્રષ્ટિએ. તો ચાલો શરૂઆત કરીએ. કોઈ પણ વધારાની વાત કરતા પહેલાં મસ્ત મજાના તૈયાર થઈ જાઓ, બેસી જાઓ અને શરૂઆત કરવા જઈએ છીએ ખનિજ તત્વોની આવશ્યકતાની અંદર એમોનિયાનું ભાવી. કેમ? કેમ કે એમોનિયા તો બનાવી દીધું હતું. કોના દ્વારા બનાવ્યું હતું? નાઇટ્રોજનના રિડક્શન દ્વારા બનાવ્યું હતું. કોણે બનાવ્યું હતું? નાઇટ્રોજન નામના ઉત્સેચકે બનાવ્યું હતું. ક્યાં બનાવ્યું હતું? રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા બનાવ્યું હતું. કોની અંદર? સહજીવન કરીને મૂળ ગંડિકાની અંદર શિંબીકુળની વનસ્પતિ. એ બાપા, ખબર પડી હા કે ના? ચાલો શરૂઆત કરવા જઈએ છીએ આપણે એમોનિયાનો ભાવિ. ભાવિનો મતલબ શું થાય? ભાવિ એટલે ભવિષ્ય. ધારો કે તમે અત્યારે અગિયારમા ધોરણમાં છો, બારમા ધોરણમાં છો, અત્યારથી તમે મસ્તી કરતા હો, સરખું ન ભણતા, એટલે તમારા સર સીધું કહી દે. શું કહી દે? બકા, ભાવિ સંકટમાં છે. ભાવિ એટલે તમારું ભવિષ્ય સંકટમાં છે. જો તમે અત્યારે નહીં ભણો તો બસ અગિયારમું ને બારમું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હું અહીંયા બેઠા બેઠા તમને વાત કરી રહ્યો છું, ભણાવી રહ્યો છું, એક એક પોઈન્ટ, એક એક વસ્તુ ખૂબ સરસ રીતે સમજી લેજો. કેમ? કેમ કે જ્યારે ગળામાં સ્ટેટોસ્કોપ પહેરવું છે ને, તો એ સમયે જે પ્રાઉડ ફિલિંગ આવશે એની મજા ઓર છે ને એના માટે થઈને બે વર્ષ મહેનત કરવાની છે. હું એમ નથી કહેતો કે આ બે વર્ષ મહેનત કરી લીધી એટલે ભવિષ્યમાં મહેનત નહીં કરવી પડે. ભાઈ, જીવન જે છે એ તો રોલર કોસ્ટર જેવું છે, રાઈટ? સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, એ તો આવતું જ રહેશે. પણ આ બે વર્ષ મહેનત કરવાથી જીવનમાં કોઈ એક ગોલ ઉપર તો નિશ્ચિત તમે પહોંચશો અને એમાં મને કોઈ શંકામાં સ્થાન નથી. ક્લિયર થાય છે? તમે બધા પોસિબિલિટી છો, તમે બધા જોરદાર સ્ટુડન્ટ છો. બસ ખાલી મહેનત કરવાનું ચાલુ રાખો, રોજની રોજ મહેનત કરો. તો આપણે એમોનિયાનું પણ ભવિષ્ય નક્કી કરી લઈએ. શું થશે એમોનિયાનું? મેં એક નાનકડો અમથા ચાર્ટ દ્વારા એમોનિયાને કંઈક સમજાવવાની શરૂઆત કરી, રજૂઆત કરી છે. જોઈએ, એમોનિયા જે છે એ અહીં રહ્યો, રાઈટ? એટલે અહીંયા હું લખી દઉં આ જમીન, રાઈટ? જમીનની અંદરથી એમોનિયા કાં તો નાઇટ્રેટ, નાઇટ્રાઇટ કે પછી એમોનિયમ કે એમોનિયા સ્વરૂપે જમીનમાંથી શોષણ થાય ડાયરેક્ટ, અથવા તો શિંબી કુળની વનસ્પતિ દ્વારા જૈવિક નાઇટ્રોજનનું શું થાય? સ્થાપન. એટલે અહીંયા નાઇટ્રોજનનું શું થઈ ગયું? રિડક્શન. અને શું બનાવ્યું? એમોનિયા. આ બધી જ વસ્તુ કોની અંદર ગઈ? તો કે કે મૂળમાં. અહીંયા લખ્યું છે રૂટ, એટલે હું અહીંયા લખી દઉં મૂળમાં ગઈ. હવે મૂળની અંદર ઇન્ટરકન્વર્ઝન થાય. ઉદાહરણ તરીકે જેવું એમોનિયા આવે તો મૂળની અંદર એ એમિનો એસિડ બને, અથવા તો નાઇટ્રેટ આવે છે તો નાઇટ્રેટનું બે સ્વરૂપ, નાઇટ્રેટ સ્વરૂપે સંચય પણ થઈ શકે, નાઇટ્રેટમાંથી નાઇટ્રાઇટ બનીને એમોનિયા પણ બને. ક્લિયર? હવે જે આ નાઇટ્રેટ છે, જો આપણી ચોપડીમાં લખ્યું હતું, આ નાઇટ્રેટ એ હવે મૂળમાંથી શોષણ પામીને એ જલવાહક દ્વારા, ઝાયલેમ એટલે જલવાહક, આ જલવાહક દ્વારા ક્યાં સુધી જાય? આ ગ્રીન કલરની રચના આવી એટલે કોણ થઈ ગયું? તો કે પર્ણ, પર્ણમાં જાય. અને નાઇટ્રેટનું ત્યાં ફરીથી નાઇટ્રાઇટ, હું કલર બદલી નાખું, નાઇટ્રેટનું ફરીથી ત્યાં નાઇટ્રાઇટ અને નાઇટ્રેટ છેલ્લે એમોનિયામાં રૂપાંતર થયું. જો પર્ણમાં આપણે આ લાઈન ભણી ગયા છીએ, ક્લિયર? હવે જે એમોનિયા જે છે એમાંથી એમિનો એસિડ અથવા તો પ્રોટીન, અલગ અલગ પ્રકારના એમિનો એસિડ બનશે અને અલગ અલગ પ્રકારના એમિનો એસિડ દ્વારા એ પ્રોટીન બનાવશે. પ્રત્યાંકન અને ભાષાંતરની પ્રક્રિયા બારમા ધોરણમાં તમે ભણશો ત્યારે તમને વધારે ડિટેલમાં ખબર પડશે, કેમ કે દરેકની અંદર દરેક કોષોમાં ચોક્કસ પ્રકારનું પ્રોટીન બને અને પ્રોટીન બનાવવા માટે એમિનો એસિડ જોઈએ અને એમિનો એસિડ માટે એમોનિયા જોઈએ, અને એ એમોનિયા આપણને કઈ રીતે મળે તમને આખી સ્ટોરી મેં તમને સમજાવી દીધી. એવી જ રીતે અહીંયાથી ધારો કે આ જે નાઇટ્રેટ અહીંયા આવ્યો છે, એવી જ રીતે નાઇટ્રેટ જે છે એ મૂળની અંદર અને મૂળ દ્વારા સમજી લો કે ફરીથી ઉપર જાય છે, ઝાયલેમ દ્વારા જાય છે, ઉપર જઈને ફરીથી એ બીજ ફળ બને એમાં અથવા તો બીજની અંદર આ એમિનો એસિડ અથવા તો પ્રોટીન સ્વરૂપે એનું શું થઈ જાય છે બાળ મિત્રો? સંગ્રહ. ઉદાહરણ તરીકે સોયાબીનના સીડ, રાઈટ? અથવા તો આપણે જે સિંગ ખાઈએ છીએ, ચણા ખાઈએ છીએ, બીજમાંથી આપણને શું મળે છે? પ્રોટીન મળે છે. ક્લિયર અહીંયા સુધી? એનો મતલબ આ એમોનિયા જે છે પછી એમોનિયાના સ્વરૂપે નહીં, કાર્બનિક રીતે અલગ અલગ સ્વરૂપ અલગ અલગ ફોર્મમાં હોય છે. એમિનો એસિડના સ્વરૂપમાં હોય, ન્યુક્લિક એસિડના સ્વરૂપમાં હોય, અથવા તો સમજી લો મેં તમને કીધું એ પ્રમાણે પ્રોટીનના સ્વરૂપમાં હોય, જેનો સંચય થાય ને આપણને નાઇટ્રોજનના સ્ત્રોત સ્વરૂપે કામ લાગે. મારી આખી વાત ક્લિયર થાય? તો આ એક નાનકડો એનું ભાવિની વાત કરી. હવે મેં કીધું છે એમિનો એસિડ અહીંયા બન્યું, એ એમિનો એસિડ ફરી અહીંયાથી ક્યાં આવ્યું? જો નીચે આવ્યું. કોના દ્વારા આવ્યું? તો કે અન્નવાહક દ્વારા આવ્યું, અને એ અન્નવાહક દ્વારા ફરીથી મૂળમાં, અને મૂળમાં પણ એમિનો એસિડ અથવા તો કોઈ પ્રોટીન સ્વરૂપે પણ સંગ્રહ થાય છે. મારી વાત ક્લિયર થાય? એનો મતલબ ક્યાંક ને ક્યાંક એમોનિયા જે છે એ હવે રૂપાંતરિત થઈને amino acid, nucleic acid, protein આમાં શું થતું હોય? રૂપાંતર થઈને કાં તો સંગ્રહ પામે અને કાં તો જૈવ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતું. એટલે એનો એક નાનકડો અમથો ચાર્ટ મેં તમને સમજાવવાની ટ્રાય કરી છે. એવી જ રીતે મેં તમને અહીંયા સમજાવ્યું, જો યુરિયા સ્વરૂપે, એમોનિયા સ્વરૂપે, નાઇટ્રેટ સ્વરૂપે ભૂમિમાં જાય, એમોનિયા સ્વરૂપે ભૂમિની અંદર આવે. કેવી રીતે આવ્યો? તો કે વનસ્પતિ પોતાના પોતાના શરીરમાં પ્રોટીન તૂટે તો એમાંથી એમિનો એસિડ ને એમિનો એસિડ તૂટે એટલે એમાંથી એમોનિયા છૂટું પડતું હોય, રાઈટ? પ્રકાશ શ્વસનની પ્રક્રિયા અથવા તો સમજી લો રસધાનીમાં સંગ્રહ સ્વરૂપે પડેલું હોય, ક્લિયર? અને અથવા તો જૈવિક નાઇટ્રોજનનું સ્થાપન થાય, તો આ બધી પ્રક્રિયા દ્વારા કોણ બન્યું? એમોનિયા. એમોનિયા જે છે એ ગ્લુટામેટ સાથે જોડાય અને ગ્લુટામિક નામના એસિડ્સ, અને ગ્લુટામિકમાંથી મિથિયોનિન, એમાંથી આર્જિનિન, એમાંથી એસ્પાર્જિન, ટ્રિપ્ટોફાન, હિસ્ટિડિન, ગ્લુટામેટ, આ બધા જ પ્રકારના એ શું બનાવતો હોય છે? એમિનો એસિડનું નિર્માણ કરે. અને આવા ઘણા બધા એમિનો એસિડ એકસાથે ભેગા થઈને પ્રોટીન બનાવતા હોય છે, અંતઃસ્ત્રાવો બનાવતા હોય છે. એમ અંતઃસ્ત્રાવો પણ પ્રોટીનના બનેલા હોય અને ઉત્સેચકો બનાવતા હોય છે. અને આ બધું જે બનાવે એનો ઉપયોગ પોતાની જૈવ રાસાયણિક પ્રક્રિયા માટે, જૈવ રાસાયણિક પ્રક્રિયા માટે અથવા તો ખોરાકની અંદર સંચયિત સ્વરૂપે પડેલા હોય છે. ચાલો, મારી આખી વાત ક્લિયર થાય છે, તમને સમજાય છે? જો ઇન્ડોલ એસિટિક એસિડ એક પ્રકારનો અંતઃસ્ત્રાવ, ઇથિલિન એક પ્રકારનો અંતઃસ્ત્રાવ, રાઈટ? પોલીએમાઇન્સ, એમિનો એસિડના સ્ત્રોત સ્વરૂપે. એવી રીતે એમિનો એસિડ બને. સાઇટોકાઇનિન્સ એક પ્રકારનો અંતસ્ત્રાવ. મારી વાત આખી ક્લિયર થાય? એનો મતલબ પ્રોટીન એઝ અ સોર્સ તરીકે મૂળમાં કોણ રહેલું છે? એમોનિયા. હવે આ આખી પ્રક્રિયા કેવી રીતે થાય, આપણી ચોપડી શું કે છે એને સમજી લઈએ, રાઈટ? તો એમોનિયાનું ભાવી, એમોનિયા દેહધાર્મિક રીતે નિયત પીએચ આંકે, એટલે કે ચોક્કસ પ્રકારના પીએચ એ શું થાય? નત્રલીકરણ થાય. એટલે નત્રલીકરણ એટલે પ્રોટીન, નત્રલ એટલે પ્રોટીન, યાદ રાખજો, નત્રલ એટલે પ્રોટીન થાય અને એમોનિયમ આયનમાં રૂપાંતર પામે છે. જો આના આગળની અંદર જ મેં તમને આ એમોનિયમ આયન સમજાવ્યું, અહીંયા પણ એમોનિયમ આયન લખ્યો છે. કેમ ચોપડી આ રીતે કે છે એટલા માટે. તો એમોનિયા દેહધાર્મિક રીતે નિયત પીએચ આંકે નત્રલીકરણ, પ્રોટીનીકરણ કરવા માટે, પ્રોટીન બનવા માટે એમોનિયમ આયનમાં રૂપાંતર થાય છે. મોટાભાગની વનસ્પતિ નાઇટ્રેટ સ્વરૂપે તેમજ એમોનિયમ આયન સ્વરૂપે શું કરે છે? આ નાઇટ્રોજનનો સંચય કરે અથવા તો સંચિત કરે કે જેમાં ભવિષ્યમાં હવે એનું રૂપાંતર થશે, એટલે કે આગળ વધશે. ક્લિયર? પછી તે વનસ્પતિ માટે ધારો કે વિષકારક બને છે. આથી તેમને વનસ્પતિમાં સંચિત કરી શકાતા નથી. કોને? તો કે નાઇટ્રેટ અને એમોનિયમ આયનને. એનો મતલબ કે નાઇટ્રેટ અને એમોનિયમ આયન જેટલો વનસ્પતિમાં આવે, હવે એનું પોતાના શરીરની અંદર દેહધાર્મિક પ્રક્રિયા દ્વારા એનું શું કરવું પડે? તો કે એનું રૂપાંતર કરવું પડે. કેની અંદર કરવું પડે? તો કે એમિનો એસિડ અથવા પ્રોટીન અથવા ઉત્સેચક અથવા તો અંતસ્ત્રાવ. એ વાત ક્લિયર થઈ, સમજાણી? કેમ કે ખાલી ને ખાલી નાઇટ્રોજન જો જે છે એમોનિયમ આયન કે નાઇટ્રેટ સ્વરૂપે જ પડ્યું રહેશે તો એનું વધતું પ્રમાણ વિષકારક છે. આપણા શરીરમાં પણ નાઇટ્રોજન જ્યારે તૂટે તો એને આપણે આપણા શરીરમાંથી બહાર કાઢીએ છીએ. ઉદાહરણ તરીકે યુરિયા, જો એનું જ પ્રમાણ આપણા શરીરમાં વધતું જાય અને કિડની દ્વારા એ ફિલ્ટર નહીં થાય, યુરિયા શરીરની બહાર નહીં જાય, તો આપણા શરીરમાં નાઇટ્રોજન જે તૂટેલો છે એ કેના સ્વરૂપે વિષકારક બનશે. ક્યાં ભણવામાં આવશે? હ્યુમન ફિઝિયોલોજીની અંદર ઓગણીસમું ચેપ્ટર, જ્યારે આપણે ઉત્સર્જન તંત્ર ભણશું ત્યારે તમને એની વાત સમજાવશે. છે. એવી જ રીતે વનસ્પતિ માટે પણ કેવો બને? વિષકારક બને છે. ક્લિયર? આગળ વધીએ છીએ. હવે એમોનિયમ આયનમાંથી એમિનો એસિડ કેવી રીતે બન્યા, કેવી રીતે સંશ્લેષણ થયું? તો કે એની પહેલી પ્રક્રિયા છે રિડક્ટિવ એમિનેશન, ચોપડીમાં આપ્યું છે. આલ્ફા કીટોગ્લુટરિક એસિડ, કયું એસિડ છે? તો કે આલ્ફા કીટોગ્લુટરિક એસિડ, જેની સાથે કોણ જોડાય? એમોનિયમ આયન જોડાય. ગ્લુટામેટ ડીહાઇડ્રોજનેઝ નામના ઉત્સેચકની મદદથી શું બની ગયું? ગ્લુટામેટ. ક્લિયર? હા કે ના? તો અહીંયા આપણે પહેલું દ્રવ્ય બનાવ્યું ગ્લુટામેટ, કે જેમાંથી હવે કોણ બનશે? તો કે આ ગ્લુટામેટમાંથી હવે ગ્લુટામિક એસિડ બનશે, જે સર્વપ્રથમ બનતું એક પ્રકારનું એમિનો એસિડ છે, કે જેની અંદર હવે આ એમિનો ગ્રુપ છે એનું રૂપાંતર કરી કરીને, કેમ કે તમને બધાને ખબર છે એમિનો એસિડની અંદર શું હોય? તો કે એક જગ્યા પર એમિનો ગ્રુપ હોય એનએચ ટુ, એક જગ્યા પર કયું ગ્રુપ હોય? સી ડબલ ઓ એચ, એક જગ્યા પર એચ અને એક જગ્યા પર આર. તો આ એમિનો ગ્રુપ છે એ અલગ અલગ જગ્યા પર ફરતું રહેશે, આરના સ્થાન અલગ અલગ બદલતા રહેશે અને એના કારણે એમિનો એસિડ અલગ અલગ પ્રકારના એસેન્શિયલ જરૂરિયાત પ્રકારના વનસ્પતિ બનાવતી રહેતી હોય છે. મારી વાત ક્લિયર થાય છે? સમજાય છે? સો ટકા. જુઓ આગળની પ્રક્રિયા. પહેલી પ્રક્રિયા કઈ હતી? રિડક્ટિવ એમિનેઝ, જેમાં આલ્ફા કીટોગ્લુટારિકમાંથી આપણે શું બનાવ્યું? ગ્લુટામેટ. હવે શું કહે છે? ટ્રાન્સ એમિનેઝ. પહેલામાં એમિનેઝ રિડક્શન અથવા તો રિડક્ટિવ એમિનેઝ, ને હવે અહીંયા ટ્રાન્સ, ટ્રાન્સ એટલે transfer, transfer of amination, amination એટલે એમિનો ગ્રુપ. જો તો એક એમિનો એસિડમાંથી એમિનો એસિડ સમૂહનું અન્ય કીટો એસિડના કીટો સમૂહમાં સ્થળાંતર થવાની પ્રક્રિયાને, ઉદાહરણ તરીકે ગ્લુટામિક એસિડ, મેં તમને હમણાં જ આગળની સ્લાઇડમાં સમજાવ્યું, મુખ્ય એસિડ, તેમાંથી એમિનો એસિડનો સમૂહ એટલે એમિનો ગ્રુપ બીજા એમિનો એસિડ પર સ્થળાંતર થાય, આ પ્રક્રિયાને ટ્રાન્સ એમિનેઝ કહેવામાં આવે. અને આ પ્રક્રિયા ઉત્સેચક દ્વારા પ્રેરિત હોય છે. અને કયો ઉત્સેચક? તો આપણી ચોપડીમાં લખ્યું જ છે, ટ્રાન્સ એમિનેઝ નામના ઉત્સેચક દ્વારા આખી પ્રક્રિયા પ્રેરિત છે. જાઓ, મેં તમને સમજાવ્યું, એક તરફ એચ, એક તરફ એનએચ થ્રી અથવા એનએચ ટુ ગ્રુપ, આર અને અહીંયા C double O H, right? તો આની અંદર જે એમોનિયા જે છે એ દાતા છે. ઉદાહરણ તરીકે મેન દાતા કોણ હોય? તો કે ગ્લુટામિક એસિડ. એમોનિયાનો મુખ્ય દાતા કોણ? તો કે ગ્લુટામિક એસિડ. એમાંનું જે એમોનિયા છે એ હવે આ એમોનિયા ગ્રાહી પાસે આવશે અને અહીંયા એમોનિયાનું ટ્રાન્સફર થયું, એટલા માટે એને શું કહેવાય? ટ્રાન્સએમિનેઝ. આ જ રીતે શરીરમાં જરૂર પડતા અન્ય એમિનો એસિડ બનતા હોય છે. ક્લિયર? અને એ એમિનો એસિડ જે છે એમાંથી કોણ બનતા હોય છે? પ્રોટીન બનતા હોય છે, અંતઃસ્રાવ બનતા હોય છે, ઉત્સેચક બનતા હોય છે, જેના કારણે વનસ્પતિમાં નિશ્ચિત ચોક્કસ પ્રકારની બધી જ દેહધાર્મિક પ્રક્રિયાઓ ચાલે. ચાલો, ક્લિયર થઈ ગયું. બે પ્રક્રિયા મેં સમજાવી. એમોનિયામાંથી એમિનો એસિડનું સંશ્લેષણ, પહેલા રિડક્ટિવ એમિનેઝ, ગ્લુટામિક એસિડનું નિર્માણ અને ગ્લુટામિક એસિડમાંથી અન્ય એમિનો એસિડનું નિર્માણ. એટલે હું અહીંયા લખી દઉં, અન્ય એમિનો એસિડનું નિર્માણ કેવી રીતે થયું? ફરીથી જોઈ લો. એમિનો એસિડમાંથી એમિનો એસિડનો સમૂહ અન્ય કીટો એસિડના કીટો સમૂહ પર સ્થળાંતર થવાની પ્રક્રિયાને શું કહેવાય? ટ્રાન્સ એમિનેઝ. ક્લિયર? હા કે ના? આગળ વધીએ. વનસ્પતિમાં એસ્પર્જિન, ગ્લુટામિક મુખ્ય એમાઇડ છે. ક્વેશ્ચન પૂછાય, યાદ રાખવાનું. વનસ્પતિમાં એસ્પિરજિન અને ગ્લુટામિન મુખ્ય એમાઇડ છે, જે પ્રોટીનનો રચનાત્મક ભાગ છે. એટલે દરેક પ્રોટીનની રચનામાં ગ્લુટામિક એસિડ અને એસ્પર્જિન તો જોઈએ, જે ક્રમશઃ એસ્પાર્ટિક એસિડ એટલે એસ્પર્જિનમાંથી એસ્પાર્ટિક એસિડ અને ગ્લુટેમિનમાંથી ગ્લુટામિક એસિડમાંથી પ્રત્યેક સાથે એમિનો એસિડ જોડીને ઉમેરાય અથવા તો નિર્માણ પામે છે. આ પ્રક્રિયામાં એસિડનો હાઇડ્રોક્સાઇડ સમૂહ અને એનએચ ટુને શું કરે? વિસ્થાપિત કરે છે. એમાઇડ્સ એ એમિનો એસિડ કરતા, જો ક્વેશ્ચન આવે છે, એમાઇડ્સ એ એમિનો એસિડ કરતા વધુ નાઇટ્રોજન ધરાવે છે. હું આને બોક્સ બનાવી દઉં છું, યાદ રાખવાનું છે. બોક્સ બરોબર બન્યું નથી એટલે આપણે આને પહેલા ઇરેઝ કરી દઈએ. ક્લિયર? હવે મસ્ત મજાનું બોક્સ બનાવી દઈએ. એમાઇડ્સ જે છે એ એમિનો એસિડ કરતા વધારે નાઇટ્રોજન ધરાવે છે. ફરીથી, એસ્પર્જિન અને ગ્લુટામિન એક પ્રકારના કોણ છે? એમાઇડ, જેમાંથી એસ્પર્જિનમાંથી એસ્પાર્ટિક એસિડ અને ગ્લુટામિનમાંથી ગ્લુટામિક એસિડ બને છે. હવે એમાઇડ્સ જે છે એ એમિનો એસિડ કરતાં વધારે પ્રમાણમાં કોને ધરાવે? નાઇટ્રોજન ધરાવે છે, અને તેઓ જલવાહક દ્વારા વનસ્પતિના અન્ય ભાગો તરફ સ્થળાંતરિત થાય છે. ક્લિયર અહીંયા સુધી? અમુક વનસ્પતિઓ જેવી કે સોયાબીનની ગંડિકાઓ, very very important guys, very very important. Clear? આને ઘડીક વાર માટે આને હું અંડરલાઈન કરી દઉં, કેમ કે ટાઇટલ અહીંયા નીચે આવી ગયેલું છે. આગળ વધીએ. અમુક વનસ્પતિઓ જેવી કે સોયાબીનની ગંડિકાઓ, હવે જે સોયાબીન છે ને, સોયાબીન એની ગંડિકાઓ એટલે કે એની ગાંઠ ઉસ્વેદનના પ્રવાહની સાથે, ઉસ્વેદન તમે ભણી ગયા છો, રાઈટ? બાષ્પોત્સર્જનની પ્રક્રિયા, પાણી પાણી પાણી, તો પાણીની સાથે સાથે કોનું વહન થાય છે? એમાઇડ્સનું વહન થાય છે. જો લખ્યું છે જલવાહક દ્વારા વનસ્પતિના અન્ય ભાગો તરફ સ્થળાંતરિત થાય, એટલે અમુક વનસ્પતિ ઉદાહરણ તરીકે સોયાબીનમાં ગંડિકાઓ ઉત્સેદનના પ્રવાહની સાથે સ્થાયી નાઇટ્રોજનનું યુરિડ્સ ના સ્વરૂપે શું કરે છે? નિકાલ કરે છે. એનો મતલબ સોયાબીનની અંદર અમુક પ્રકારના સ્થાયી નાઇટ્રોજન જે હોય એ સ્થાયી નાઇટ્રોજનનું કેના સ્વરૂપે નિકાલ થાય? કેના સ્વરૂપે નિકાલ થાય? બોલો, કોના સ્વરૂપે? યુરિડ સ્વરૂપે નિકાલ થાય. કઈ પ્રક્રિયા દરમિયાન? ઉસ્વેદનના પ્રવાહની પ્રક્રિયા દરમિયાન યુરિડ સ્વરૂપે સ્થાયી નાઇટ્રોજનનું શું થઈ જાય છે? નિકાલ થઈ જાય. યુરિડ્સમાં કાર્બનની તુલનામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેવું હોય? વધારે હોય છે. એટલે જે આ યુરિડ્સ જે છે જેને કોણ નીકાળે છે? સોયાબીન. આ જે યુરિડ્સ જે છે જેને સોયાબીન નીકાળે છે એની અંદર કાર્બનની તુલનામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે. ક્લિયર થઈ ગયું? ચાલો હું ફરીથી ઇરેઝર લઈ લઉં અને આગળ પાછળ કરી દઉં એટલે તમને ખ્યાલ આવે, સમજાય. ફરીથી કોની વાત કરીએ આપણે? તો કે સોયાબીન. સોયાબીનની ગંડિકાઓ શું કરે? ઉસ્વેદન કરે. ઉસ્વાદન દ્વારા કોને નીકાળે? સ્થાયી નાઇટ્રોજનને નીકાળે. કયા સ્વરૂપે નીકાળે? યુરિડ સ્વરૂપે નીકાળે છે. એટલે સોયાબીન જે છે એમાંથી આ યુરિડ સ્વરૂપે સ્થાયી નાઇટ્રોજન નીકળે છે. ક્લિયર થઈ ગયું? બહુ ઇમ્પોર્ટન્ટ. હવે જે આ યુરિડ જે છે એ યુરિડ્સમાં કાર્બનની તુલનામાં કોનું પ્રમાણ વધારે હોય? નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય. તો સોયાબીનને અનુલક્ષીને આ બે વાત છે. There is a one star, two star, three star, four star and five star. Clear થઈ ગઈ મારી વાત? આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો, ચોપડીની છેલ્લી લાઈનમાં છે. આ તમે સ્ટાર કરી દેજો અથવા તો અંડરલાઈન કરી દેજો. ઠીક છે? હા કે ના? A very big thank you. તમે ખૂબ શાંતિથી સમજી રહ્યા છો, એક એક લેક્ચર ભણી રહ્યા છો અને એક એક લેક્ચરમાં એક એક લાઈન જો વારંવાર વાંચવામાં આવે તો એ બધી જ લાઈન ઇમ્પોર્ટન્ટ છે અને NEETને અનુલક્ષીને તો બસ તમારે કરવાની જ છે, યાદ રાખવાની જ છે. ક્લિયર? તો આ સાથે હું અહીંયા બારમું ચેપ્ટર પૂરું કરું છું. એક સાથે તમે બધા જ બાળ મિત્રો બોલી શકો છો, સત્યનારાયણ ભગવાનની જય. ચાલો તો અહીંયા સુધીની વાત. હવે આપણે નવા ચેપ્ટર સાથે ફરીથી મળીશું. જય હિન્દ, Vande Mataram. Thank you so much.